ખાસ કરીને જ્યારે કોઈ ખોરડે પુરુષની પ્રગતિ થતી હોય છે ને, ત્યારે ખાસ કરીને એમના જે ધર્મપત્ની હોય એમનો સહિયારો સાથ હોય છે.
નમસ્કાર, જય માતાજી, જય સેનજી મહારાજ, જય લીંબચ ભવાની. આજે અમે આવ્યા છીએ અહીંયા છેવાડાના સોયગામ તાલુકાના જોરાવરગઢ ગામે અને અહીંયા અમે આજે જોરાવરગઢની અંદર દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી અને નાઈ સમાજના ઉત્સાહી કાર્યકર, સમાજ સેવક અને સમાજ માટે સતત નિરંતર ચિંતા કરતા એવા જેને આપણે બીકે મંત્રીના ઉલામણા નામથી ઓળખીએ છીએ એવા બીકે મંત્રી, એમની મુલાકાત માટે આપણે આવ્યા છીએ. મળીએ આપણે બીકે મંત્રી. બીકે મંત્રી, કેમ છો?
નમસ્કાર.
નમસ્કાર. આપણી સાથે છે જગદીશભાઈ, મજામાં? જગદીશભાઈ કટાવ ગામના વતની જગદીશભાઈ નાઈ સોયગામ ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ તરીકે કામગીરી બજાવી રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન. આપણી સાથે છે હેંગોળભાઈ નાઈ. હેંગોળભાઈ પણ સોયગામ તાલુકા ભારતીય જનતા પાર્ટીના કારોબારીમાં સભ્ય છે. ખૂબ ખૂબ અભિનંદન. સવસીભાઈ આપણી જોડે છે અને અહીં આપણે મુલાકાત કરીએ જેમને બધા જાણતા હશે એવા કે જેમની કલમની અંદર એક કામણ પાથરી હોય છે અને જેમ કલગીની મોર જેમ પીંછાથી શોભતો હોય એમની કલમ એમની કલમ દ્વારા આખા સમાજને જ્યારે જરૂર પડે ત્યારે અને ખૂબ સારું માર્ગદર્શન અને ખૂબ સારું લેખકનું કામ કરી રહ્યા છે એવા પ્રવીણભાઈ. પ્રવીણભાઈ, welcome. આપણી સાથે છે જેમની મુલાકાત કરવા માટે આવ્યા છીએ અને સમાજના સમાજસેવી કહી શકાય, સમાજના યુવા વર્ગના માર્ગદર્શક કહી શકાય, આદર્શ કહી શકાય એવા બીકે જોરાવરગઢ, બીકે મંત્રી. બીકે સાહેબ, કેમ છો? મજામાં? કે હંમેશા સેવાકીય પ્રવૃત્તિઓમાં આ બીકે નું નામ મોખરે હોય છે અને સમાજને અને સમાજના શિક્ષણ ક્ષેત્રે જ્યારે પણ જરૂર પડે ત્યારે પણ હંમેશા બીકે સાહેબ આ બાબતે સમાજની સેવા માટે આગળ હોય છે. તમને ખૂબ ખૂબ અભિનંદન છે. આપણી સાથે છે કે જેમનું આખા ગુજરાતમાં નામ ગુંજતું છે કે જેમનો પરિચય આપવો એ પણ એક ઓછો પડે એવા યુવાન ઉત્સાહી પત્રકાર, ઘણી બધી અમારા સમાજની જે નાઈ સમાજની સંસ્થાઓ છે એ સંસ્થાઓની અંદર જેઓ મોખરે રીતે જોડાયેલા છે અને વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ પણ કરે છે, સાથે સાથે સુંદર એક પત્રકારત્વની ભૂમિકા નિભાવી રહ્યા છે.
અને સમાજને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ખડે પગે રહીને કામ કરે છે એવા ઉત્સાહી આપણા શૈલેષભાઈ દિયોદર, ખૂબ ખૂબ આભાર, welcome. આપણી સાથે છે એક ઉજળું નામ કે જેમનો સુરીલો કંઠ છે અને જેમની ઊંચી ગાયકી છે અને જેમને રેગડીમાં કોઈ પહોંચી ના શકે એવા રેગડી કલાકાર ભરતભાઈ લિંબાચિયા મીઠાથી. ભરતભાઈ welcome. આ બધા જ મિત્રો આજે બધા મળ્યા છીએ તો બધી થોડી વાતો કરીએ. મળવાથી શું મળવાનું છે, મળવાથી શું મળવાનું છે, મળવાથી બસ ઓગળવાનું છે. એકબીજાનો પ્રેમ ભાવથી આપણે વાતો કરી અને મળીએ. પ્રવીણભાઈને વિનંતી કરું કે એક લેખક છે, પત્રકાર પણ પોતે છે, તો આગળનો દોર સાહેબ શ્રી આપને આપું છું. બરાબર.
નમસ્કાર. અમારો બધાનો જેમને પરિચય આપ્યો છે એવા અમારી બાજુમાં બેઠા દિનેશભાઈ દીપ, જે શ્રેષ્ઠ શિક્ષક છે અને હમણાં તાજેતરમાં ગાંધીનગર ખાતે બે હજાર પચીસ પર્યાવરણ સંરક્ષકનો એવોર્ડ પણ એમને મળ્યો છે. આ સિવાય દિયોદર તાલુકામાં શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો પણ એવોર્ડ મળ્યો છે. એવા દિનેશભાઈ દીપ અને દીપથી હુલામના નામથી જાણીતા અમારા પરમ મિત્ર પણ અમારી સાથે છે. અમારે બધાને જોરાવરગઢમાં બીકે નાઈને મળવાનો હેતુ એ જ કે જેના ઘરેથી, જેના ખોરડેથી જ્યારે રોટલો અપાતો હોય છે એ ખોરડું કોઈ દિવસ પાછું પડતું નથી. અમે શૈલેષભાઈ, દિનેશભાઈ, ભરતભાઈ આ જાણ્યું કે બીકે નાઈ દાનવીર તરીકે સુઈગામ પંથકમાં ખૂબ જ નામ ઉજળું છે, તો એમની પાસેથી થોડીક માહિતી લઈએ. અમને એવું પણ જાણવા મળ્યું કે આ જુજારુ દેવ પછી ધીમા ખાતે, અડિયા ખાતે પણ તેઓ સમયાંતરે દાન આપતા હોય છે. તો આ દાન આપવા માટેની એમને પ્રેરણા ક્યાંથી મળી અને કેવી રીતે દાન આપે છે અને ક્યારે ક્યારે દાન આપે છે એ થોડીક એમની પાસેથી માહિતી લઈએ.
હા, નમસ્કાર સાહેબ શ્રી. આજે તમે બધા પધાર્યા એના બદલ આપનો ખૂબ આભાર. અને જે સેવા કાર્ય છે એ હું આમ તો નાનો હતો ત્યારથી જ રૂપિયાનો રૂપિયો જ્યારે કમાતા મારા મમ્મી પપ્પાની, ત્યારથી જ એવું હતું કે હું એક સારું દાન કરી શકું. એ વખતે મારા મમ્મી પપ્પાની રૂપિયો કમાઈને લાવતા ત્યારે પણ હું પચીસ પૈસા દાનમાં આપી દેતો, મહિને આપતો. એની પછી એક કુદરતી રીતે મને એક ભાભર જલારામ ગૌશાળાની અંદર સેવા કરવાનો મોકો મળ્યો, એટલે કે નોકરી માટેનો. જે ગૌશાળાની અંદર બે હજાર આઠની અંદર જોડાણ્યો હું, જે મને દર મહિને પાંચસો રૂપિયાનો પગાર આપતા જલારામ ગૌશાળા. ત્યાંથી મારી શરૂઆત થઈ અને ત્યાંથી ધીરે ધીરે મેં પાંચ વર્ષ ત્યાં નોકરી કરી અને ત્યાંથી ગૌ માતાના આશીર્વાદ મળ્યા અને મને અહીંયા ગામની અંદર બનાસ ડેરી એટલે કે જોરાવરગઢ ગામ મંડળની અંદર મંત્રી તરીકે બે હજાર તેરની અંદર નિમણૂક કરી મારી. અને ત્યાંથી એક સેવાનો પંચ ચાલુ કર્યો મેં. તો એની અંદર હાલ પહેલી શરૂઆત મેં કરી હતી જલારામ ગૌશાળાથી જ. જ્યારે હું નોકરી કરતો ત્યારે મને પાંચસો પગાર આપતા ને ત્યારે હું ત્યાં સો રૂપિયાની સેવા કરતો દર મહિને, બરાબર. અને એની પછી હું ડેરીની અંદર આવ્યો તો ડેરીની અંદર મને સ્ટાર્ટ પગાર પોત્રીસો આપતા. ધીરે ધીરે પગાર વધતો ગયો. મારી સેવાનું મને એક અંદરથી એવું થયું કે હું સેવા એક મોટી કરું અને જે મારું સપનું હજી પચાસ ટકા જ પૂરું થયું છે, સો ટકા હજુ હું પહોંચ્યો નથી. તો ધીરે ધીરે આ બાજુ શરૂઆત મેં ઢીમાથી કરી હતી બે હજાર સોળથી, કે ત્યાં આખા વર્ષનો જે દીવો, અખંડ દીવો ચાલુ છે બે હજાર સોળથી આજ દિન સુધી ચાલુ છે. અને ત્યાંથી પછી દુજારુ દાદા, ત્યાં દર વર્ષે ભાઈ બીજનો ઓછામાં ઓછી પાંચથી દસ હજાર દર્શન કરવા આવે છે શ્રદ્ધાળુઓ. તો એની અંદર એક લાભ મને મળ્યો બે હજાર ચોવીસની અંદર ભાઈ બીજનો. અને એ દિવસથી મેં એક નક્કી કર્યું કે એક સેવા કરવી છે તો અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું. એક વર્ષ પૂર્ણ કર્યું મેં બે હજાર ત્રેવીસ ચોવીસમાં અને પચીસ છવ્વીસનું ચાલુ છે વર્ષ. અને ત્યાંથી ઢીમા ધરણીધર શામળાજીના અંદર આપણું સેનજી મહારાજનું મંદિર આવેલું છે ત્યાં. અને ત્યાં મેં બે હજાર વીસથી બે હજાર પચીસ સુધી એવું સતત પાંચ વર્ષ હવન અને જમણવાર, જે સેનજી મહારાજની જે તિથિ આવે દર વર્ષે તેરસ વૈશાખ સુદ, એ પાંચ વર્ષ અને પાંચ વર્ષની પૂનમ હોય એમ એમ કરીને દસ જમણવાર અને પાંચ હવન કરેલા છે. અને એની પછી અડિયા બે હજાર ચોવીસની અંદર ત્યાં પણ એક માતાજીનો વાર્ષિક ઉત્સવ હતો, એની અંદર પણ આમંત્રણ મળ્યું હતું તો અમે ગયા હતા, તો થોડું નાની મોટી સેવા ત્યાં પણ કરી. અને ત્યાંથી અમારી બાજુમાં જ કટાવ છે જે જોરાવરગઢથી ત્રણ કિલોમીટરના અંતરે છે, ત્યાં પણ થોડી નાની મોટી સેવાઓ ચાલુ છે. ગામની અંદર પણ નાની મોટી સેવાઓ ચાલુ છે. અને સતત બે વર્ષથી ભાભર ગાય સર્કલ છે ત્યાં બે વર્ષથી પાણીની પરબ ચાલુ છે. અને એક બીજી બજારની અંદર પણ એક ચાલુ છે નાની પરબ.
સરસ. બીકેના નામથી, હુલામના નામથી જાણીતા અને સુઈગામ પંથકમાં બીકે નામ પડે એટલે નાનું બાળક પણ તરત ઓળખાઈ જાય આવા બીકે નાઈના નિવાસસ્થાને અમે આવ્યા. એમને ખાસ કરીને કઈ કઈ જગ્યાએ દાન કરે એ વાત કરી. ખાસ આપણે એમની પાસેથી એ પણ જાણીએ કે બાળકો માટે પણ પોતે તત્પર હોય છે. શિક્ષણમાં પણ જ્યારે બાળકોને કંઈ આપવું હોય તો એમના લગતી થોડીક વાત એમની પાસેથી જાણીએ.
શિક્ષણની અંદર મેં શરૂઆત મારા ગામની પ્રાથમિક શાળાથી કરી હતી. સતત દર વર્ષે જે શૈક્ષણિકનો જે પ્રવેશ ઉત્સવ ચાલુ હોય છે તો સતત પ્રવેશ ઉત્સવની અંદર દરેક પહેલા ધોરણવાળાના થેલાઓ હોય.
નોટબુક હોય અને સ્લેટ, આ એક કીટ બનાવી અને ઓછામાં ઓછા દર સાલ પચાસ બાળકો હોય છે. પછી દર સાલ ઉત્તરાયણનો ઉત્સવ આવે છે, તો દર સાલ ઓછામાં ઓછા સાડી ત્રણસો બાળકો છે શાળાના, જેની અંદર સતત પાંચ વર્ષથી દર દર ઉત્તરાયણના દિવસે બાળકોને પાંચ પતંગ અને એક પાર્લે આપવાનો. અને એની પછી આવે છે ધૂળેટીનો ઉત્સવ, તો ધૂળેટીની ઉપર થૂલા અને બિસ્કિટ એ પણ પાંચ વર્ષથી ચાલુ છે અત્યાર દિન સુધી શાળાની અંદર. અને તિથિ ભોજન તો દર બીજા વર્ષે એક એક આપીએ છીએ શાળાની અંદર. અને કોઈ પણ નાના મોટા પ્રોગ્રામ હોય તો અમને યાદ કરે તો અમે જે નાની મોટી સેવાઓ ચાલુ છે હાલ પણ પ્રાથમિક શાળાની અંદર.
મળવા જેવા અને માણવા જેવા માણસ એટલે કે બી.કે. નાઈ. હવે થોડીક વધારે વાત અમારા દિયોદર તાલુકામાં જેમનું ઉજળું નામ છે એવા શૈલેષભાઈ થોડીક શુભેચ્છા વ્યક્ત કરશે. આ સિવાય પોતે ડેરીમાં મંત્રી તરીકેનું દાયિત્વ હાલ નિભાવે છે, તો ડેરીના લગતું શું વિકાસ થઈ શકે એ થોડીક વાત એમની પાસેથી જાણીએ.
ડેરીની અંદર આપણે બનાસ ડેરી વિશ્વની એક ડેરી છે અને જેની અંદર દરેક પશુપાલન રાખો અને એની અંદરથી મોટા પાયે પશુપાલનનું કરી અને એની અંદરથી અત્યારના સમયની અંદર ડેરી જે છે જીવનની એક દોર છે કે જેની અંદર પશુપાલન રાખે અને કોઈ દિવસ બહાર રખડવું ના પડે. બનાસ ડેરી દર પંદર દિવસે એમનું પેમેન્ટ ઘરે બેઠા આપે છે અને એનાથી આપણા બાળકોને ભણાવી શકીએ છીએ. શિક્ષણની અંદર પણ બનાસ ડેરી ખૂબ મોટું યોગદાન આપે છે કે તમારા બાળકને જો સારું ટકાવારી હોય તો શિષ્યવૃત્તિ પણ દર સાલ આપે છે અને ડૉક્ટરનું ભણવું હોય તો પણ આપણે બનાસ ડેરી પચાસ ટકા સહાય આપે છે ડૉક્ટરની અંદર, કે જે સભાસદ હોય ડેરીનું અને ડેરીમાં દૂધ ભરાવતું હોય એનું બાળક ડૉક્ટર લાઇનમાં ભણવું હોય તો બનાસ ડેરીની અંદર પચાસ ટકા સહાય આપે છે. અને દરેકને એક જ સંદેશો આપું છું કે પશુપાલન રાખો, જેની અંદરથી તમે આગળનો દોર લઈ શકો, તમારા બાળકોને ભણાવી શકો અને પોતાનું પણ ઘરનું પણ ચાલ્યા કરે.
અંતમાં એક જ છેલ્લો પ્રશ્ન કરીશું કે સમાજને આપ શું સંદેશ કહેવા માંગશો?
બસ સમાજને એક જ સંદેશો આપું છું કે તમારા બાળકોને શિક્ષણની અંદર મોટી લાઈન આપો, ભણાવો અને જે તાલુકા વાઇઝ હોય કે સમાજના શિક્ષણના જે પ્રોગ્રામો છે એની અંદર સાથ સહકાર આપો. જો તમે સાથ સહકાર નહીં આપો તો સમાજના શિક્ષણ રૂપી કોઈ પ્રોગ્રામ નહીં થાય અને પ્રોગ્રામ થશે તો એની અંદરથી તમારા બાળકને કાંઈકનું કાંઈક મળશે શીખવા. બસ આ જ સંદેશ સમાજને આપું છું શિક્ષણ રૂપી.
બસ, અસ્તુ.